પાનોલી જીઆઈડીસીના ઉદ્યોગકારોએ હવે હમ નહીં સુધરેંગે નીતિ અપનાવી લીધી હોય તેમ ફરી એકવાર પ્રદૂષિત પાણીનો નિકાલ વરસાદી કાંસ તેમજ જાહેર રસ્તા ઉપર ઉદ્યોગો દ્વારા કરવામાં આવ્યો હતો. પાનોલી ઉદ્યોગકારો દ્વારા વારંવાર ગટરો તેમજ નાળામાં કેમિકલવાળું પ્રદૂષિત પાણી છોડવામાં આવતું હોવાની બૂમ ઉઠતી હોય છે. પાનોલીના કેટલાક ઔદ્યોગિક એકમો વરસાદી પાણીની આડમાં કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી છોડતા હોવાની ઘણીવાર ફરિયાદ ઉઠે છે. પાનોલી માથે લાગેલ પ્રદૂષિત ઉદ્યોગ નગરીના કલંકને દૂર કરવા સરકાર અને વહીવટીતંત્ર દ્વારા અનેકવાર પ્રયાસો કરવામાં આવતા હોય છે, પરંતુ કેટલાક એકમોના સંચાલકો હમ નહીં સુધરેંગેની નીતિ રીતિ અપનાવી પ્રદૂષણ ફેલાવી રહ્યા છે. ચોમાસાની ઋતુમાં પડી રહેલ વરસાદની આડમાં વરસાદી કાંસ તેમજ જાહેર રસ્તા ઉપર પ્રદૂષિત પાણી જોવા મળ્યું હતું, ત્યારે ત્યાંથી પસાર થતા એક જાગૃત નાગરિકે તાત્કાલિક જીપીસીબીને જાણ કરવામાં આવી હતી. જીપીસીબીએ સ્થળ ઉપર પહોંચી આશરે પાંચ જગ્યાએથી પાણીના સેમ્પલ લઈ વધુ તપાસ હાથ ધરી હતી. જાગૃત નાગરિક દ્વારા તો પોતાની ફરજ બજાવવામાં આવી છે, પરંતુ પ્રશ્ન એ છે કે શું જીપીસીબી કચેરી દ્વારા પણ આવા પ્રદૂષણ માફિયાઓ સામે તટસ્થ તપાસ કરી કાયદાકીય કાર્યવાહી હાથ ધરાશે કે પછી હંમેશની જેમ ઉદ્યોગકારો ઉપર છુપા આશીર્વાદ બનાવી રાખશે, તે તો આવનારો સમય જ બતાવશે. આ ઘટનાને લઈ સ્થાનિક લોકોમાં ચિંતા વ્યાપી છે. કેમિકલયુક્ત પાણીના કારણે લોકોના સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે, તો આ જ પાણી પીવાથી પશુઓને પણ નુકસાન થઈ શકતું હોય છે. જીપીસીબી આ મામલે કડક કાર્યવાહી કરી ઉદ્યોગોના આ બેફામ પ્રદૂષણને નિયંત્રણમાં લે, જેથી કરી પર્યાવરણની સુરક્ષા અને નાગરિકોની સુખાકારી બની રહે.